ઓમ નમો નારાયણ.
નમો નારાયણ. કેમ છો, મજામાં? જમી લીધું?
આનંદ માં આસન લગાય.
અરે અરે ચલેગા ચલેગા, અરે ચલેગા ચલેગા.
અરે ગિરનારી જબ જવા આવી ગઈ હોય ને તો આસન લગાડે.
અરે ये आसन लगाया ना,
મેરી દી માં આસન લગાડે.
આસન લગાયા.
ઓમ નમો નારાયણ.
નારાયણ નારાયણ.
આયો ગિરનાર ખંભાળિયા રોડિયા તારા રોય આસુડા રુદ્રાક્ષ.
રુદિયા હું કામ રોવે?
બસ બસ આસન કર, આસન કર.
તકલીફમાં છે કઈ? હા, કેમ રડો છો? હે,
પચાસ ની સીડી આસન,
શું કામ રડો છો? આ બાજુ શું કામ રોવો છો? હે, તકલીફ છે કઈ?
પચાસ ની
હે,
પચાસ
પચાસમી સીડી આસન આપ્યું, સારું ને? હે, તમે પગે ન લાગો. શું કામ રોવો? માકી યાદ આ ગઈ? હા, માકી યાદ આવી?
પ્રસાદ લો મારી
માકી યાદ આ ગઈ?
પ્રસાદ ભાઈ
પ્રસાદ લઈ લ્યો, પ્રસાદ લઈ લ્યો.
આન બોલા ભાઈ. ઓમ નમો નારાયણ. ગુરુબેન હા
નમો નારાયણ, નમો નારાયણ. સદદેવ
સદૈવ.
જવું મારે પચાસ મિનિટ.
लिया अन्नपूर्णा का प्रसाद लिया मैंने.
હા
મને કટકો લાવો
સોપારી છે મોટા.
પ્રસાદ આનંદ હે ઉના ના આપણે પિરાણો છે, પિરાણો છે.
ના, મને કટકો લાવો ને. બેન, એક કટકો આપો.
પીરાણું છે?
હા પિસ્તાલીસ પિસ્તાલીસ.
ક્યાં છે?
નમો નારાયણ.
ક્યાંથી આવી ગયું પીરાણું?
સત દેવતા સમુદ્ર પિરાણો પિસ્તાલીસ. બાકી ગરીબ પરિવાર મને ખાલી પચાસ ની સીડી
સત્યદેવીદાસ, અમર દેવીદાસ.
અમાર દેવીદાસ લખીને આપ્યો ને
કોણે આપ્યું?
માતાને આપ્યો તો
તમને કેમ ખબર છે તો હું ત્યાંથી આવી એમ?
કે જગ્યા ખંભાળિયાની બિચારા. નમો નારાયણ.
એમ નહીં, હું અહીંયાથી આવી એવું તમને કોણે કીધું?
ત્યાં લાડવાની ખંભાળિયા તો ના આવે પ્રસાદમાં મારી મારી હોય ને
સત્યદેવીદાસ, અમર દેવીદાસ.
અમાર દેવીદાસ
હું અહીંયાથી આવી એવું તમને કોણે કીધું?
એ તમારો રામદેવ હોય કે ભાઈ રુદ્રાક્ષ મહાદેવ બરોબર. બાકી પચાસ ની સીડી બાકી છે મારી. હવે નથી રહેવાતું, નથી રેવાતું, હવે નથી રે રેવા
હાથી પચાસ ની સીડી તમારી. કોને કહું દલડાની વાત તું?
વાત મનડો. લલિતા માતા
શું
ખોટું ન લગાડતું.
ના ન લગાડું, ખોટું હવે લગાડવા જેવું આ જગતમાં કઈ છે જ નહીં.
લલિતા માતા એક ભજન ગયો.
હા,
મોટા કુવાડા કઈ નો કાપે, લોઢું કાપે સીડીઓ, વાણિયાને કેરે
મોટા કુવાડા કાંઈ નો કાપે. સ્પીકર બનાવે.
વેણી લઈ જાવે.
ખોલ નાખ, ખોલ નાખો, ખોલ નાખો.
ઓમ નમો નારાયણ. જય સત્ય જય બધા.
નમો સત દેવીદાસ અમર દેવ.
અડાડી તું એને, પરંતુ હા
એમની તમને ઈ કોણે કીધું કે હું પરબ મંદિરેથી આવી એમ? હે,
બુંદી બુંદી ખાતી હોય ને એ તો ગાંઠિયા ખાતા હોય.
ક્યાંથી ખાધી? બુંદી ગાંઠિયા ખાધા હતા? ક્યાંથી ખાધા હતા? આમ દ્વારકા જતા હતા તેથી
હા, દ્વારકા તમે આમ જતા.
ઈ છે
હા હા, એ જ પ્રસાદ ભરી લાવ્યો બધા.
ડીશ ભરીને લઈ આવ્યા હતા.
હા, જય ગિરનારી, જય ગિરનારી.
વાહ, જય ગિરનારી કર્યા હતા, દ્વારકા જતા હતા તૈયા.
હા
ખંભાળિયાથી ત્રણ કિલોમીટર ઉત્તર મામા
હા, રેડી રેડી રેડી, હા
એલા જો એને એને
મામાદેવ ને ઓલી
રેડી રેડી, હવે બરોબર.
મામાદેવ ને ઓલી. પણ કંકોત્રી લખી આપો છે કે ચિત્રા મસ્તા ભાવનગર સાયકલ વાળા પપ્પુ ગીરી મારવાડી પ્રણનાથ ત્યાગી કસ્તુરીને માટે કરસનદાસ ને વાયક મારી નાખતા આવે. જે
જય અમરમાં
દીકરો
પરબ વાળા પીરનો.
એટલે હું કરતો એટલે જેને
તમે તમે મને પગે લાગો માં, હું બહુ નાની છું.
નાનાને મોટો કરવું માઈતરનું કામ છે ને, આપણું કામ ન હોય. ટુકડો ખાવો ને ખીલાવો, ખીલાવો ખાવો કે પીરનો ટુકડો જો ખાઈ જાય બાદ જો ખાઈ જાય,
ખાધો ખાધો મેં મેં બાપુ ખાધો ખાધો ખાધો. પીરનો ટુકડો ખાઈ લીધો તમે કીધું એટલે બીજી વાર. હાલો સાત દેવીદાસ.
બરોબર. આમાં જો કાંઈ પણ ખાલી પચાસ મિનિટ
પચાસમી સીડીએ કેમ પુગા હે?
આશા એ કુટિયા થઈ,
હે,
બે પતરાની કુટિયા, સાયકલ
મારે ભેગું આશ્રમમાં આવવું છે?
એ તો બધું એ જ છે. ન્યા રહ્યો ક્યાં રહ્યો, પેલા રહેતો જ છે. સવારે ન્યાથી જ આવ્યો ક્યાં કાલદાસ વાત સવારે ન્યા અહીંયા આનંદ કર્યો ભજન.
આ ક્યાં બનાવ્યું તમે? અહીંયા આનંદ કર્યો વનભોજન નો.
હા, કાલદાસ પાસે જઈને આવ્યો.
કોણ બનાવે? અહીંથી બનાવ્યું હતું કે લેતા આવ્યા?
એ તો જો નગર વસ્તીનો ભાવ છે, બાકી પકાઈ.
પકાયું. કરિયાણું દઉં?
હું શું કીધું? એક બે પતરાની કુટિયા, બે જેને જેને શબ્દ લાગી જાય
કરિયાણી આપો ને.
તો બેડો પાર થઈ જાય. અરે અરે,
એટલે કાફી, એટલો કાફી,
એક એક ચુંદડી સંભળાઈ દો અમરમાને. કા તમે ચુંદડી, કા તમે સંભળાવો ને કા હું સંભળાવું. હાલો.
એટલો અમરાઈશ કે દઈશ દિલના હૃદયની આ ચુંદડી લોહીની. દેજે પચાસમી સીડી અન્નપૂર્ણા સદા સીધા આવજે તો કેવું પીરાણા ને કેવું અન્નપૂર્ણામાં અમરદાન ને કેવું તો ગિરી પરિવાર મારવાડ
દાદા,
બાવલિયાની જોડીમાં હે
કોઈ દી ખાલી ન હોય.
દાદા, અહીંયા મૂકું છું.
આજે આજે નહીં
જાગીરજી, જેની જોડીમાં હોય હે આવી
ગાંઠિયા ભૂખ લાગે તો ખાઈ લે.
અપરંપાર અપરંપાર
જાગીર, એને આંબે નહીં દુનિયાનો કોઈ અમીર.
પાર પાર અમીર
અમરમાની જોડીમાં હે જાગીરજી, આલખ જોડી ને આવો ખલક ખજાનો જેના હૈયામાં હોય
ખૂટે પાંચસો અમરમાનો લઈ જાય ને, અમરમાનો પાંચસો લઈ જાય ને તો કોઈ સુખી ન થાય.
આચાહીરજી, આલખ જોડી એ આવી અલખ જોડી ખલક ખજાના એના હૈયામાં હોય આચાહીર.
ઓમ નમો નારાયણ. હૃદય રોડે
એ માણેક મોતી જેવા સત્યદાસ અમર દેવદાસ, એવા માણેક મોતી જેવા શબ્દ જેના મુખમાં નૈણામાં વરસે હાચા નૂર, અમરમાની જોડીમાં હે જાગીરજી, બાવલિયાની જોડીમાં હે જાગીરજી, એ જોગીડાની જોડીમાં હે જાગીરજી.
અમર દેવી ગિરી પરિવારના ઓમ નમો જાગીર છે કસ્તુરી.
બોલ પરબના પીરની જય,
ઓમ નમો નારાયણ. ગિરી પરિવાર,
અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
ગિરી પરિવાર
હાલા ભાઈ, તમે બીજા ભેગા કરી લેજો, આમાં છોકરાઓને દેવાના છો.
બી બી ઓમ નમો નારાયણ. ગિરી પરિવાર ઓર લગાવવું જોઈએ.
હા, એટલે આમાંથી આમાંથી લઈ જ જવાના છે, તમે તમારી રીતે હવે જોજો.
હા, ગિરી એ તમે બધું લઈ જાઓ, બધું આપી દીધું ને, મૂકી દીધું ને
આ બધું મારું, આમાં આમાં તો પૈસા છે, પૈસા
આપી. પણ આ આ જો એક બે ઈસવાગણ ઈ નો આનો આ
પૈસા નથી લઈ જવા. ઈ તો નસીબદાર હોય ને એને જ નીકળે, ગણી લે.
કાલદાસ ને હતો ને મારી આવી રેખાજી હું મારે એ મારે રેખાજી જાય, રેખાજી દે દે ઓલી કુર્તી પહેરે વાળી.
નવ.
ઓલી તળાજાવાળા,
દસમો છે ય નહીં હો. હા, દસમો રુદ્રાક્ષ છે ય નહીં, પૂરેપૂરો નવડો જ નીકળો.
બાકી કાંઈ નહીં. હા, જય ગિરનારી.
જય ગિરનાર. હવે આ જોડી શું કરવાની છે?
ભરે ભરે અમરમાં ભરે.
અમરમાં ભરે. એટલે આ તમારી હે કે મારી છે? મને તો મને ખબર પડવી જોઈએ ને.
આ તો ગિરનારની
ગિરનારની છે
ભલે ગિરનાર, બાકી બધું
જોડી, ગિરનારની, બાકી બધું મારું. હું એની દીકરી છું. આપણે બધા એના જ બાળકો છીએ.
પૈસા બહુ લીધા હો મારી, બહુ પૈસા લીધા.
હું કોણ લેવા વાળી?
જો જો આ બાજુ જો તો તારી કોપી મારી પાસે મારી
હાલો, હવે આ આ આ તો આપણા માટે છે ને એક આશીર્વાદ અને સાથે સાથે આપણી જવાબદારી છે.
સૌ સૌ ધરતીના સૌ છોકરોને બચાવવા માટે હા એની સીડી દસ નામ દસ
પચાસમી સીડીએ જવાની હો, યાદ રાખજે, પચાસમી સીડીએ જવાની. હાલો, હવે હું રજા લઉં. રોવાન નહીં, હવે રોવાન નહીં,
સુરમાની જોડી કોઈ દી
રોવાન નહીં. હવે હું રજા લઉં. પચાસમી સીડીએ પાછા ભેગા થાવું આપણે.
આ શનિ વહેલા
તમે પચાસમી સીડીએ
આવતા સોમવાર સુધી વહેલા
કયો વાર છે?
મંગળવાર.
મંગળવાર. હું હું રવિવારે આવીશ પચાસમી સીડીએ, તમે મારી રાહ જોજો.
આવતા સોમવાર
રવિવારે,
બરોબર.
રવિવારે પચાસમી સીડીએ મારી રાહ જોજો.
પરબ શાખા મેં પરબ શાખા પરબ શાખા
સાંભળો પેલા, રવિવારે પચાસમી સીડીએ, રવિવારે પચાસમી સીડીએ મારી રાહ જોજો.
ત્યાગી બાબા ખાલી ધૂણો જોઈએ.
સાંભળો પેલા, પચાસમી સીડીએ રવિવારે મારી રાહ જોજો. હું રવિવારે પચાસમી સીડીએ આવીશ. રેડી? સવારે અગિયાર વાગે મારે આટો મારવા આવવું પડશે.
હા હા, મારે ગિરીશભાઈ અમને રહું ને
હું પાછી આવું ને જુનાગઢ ત્યારે હું પચાસમી સીડી આટો માર લઈશ.
ખાલી બે
પાછા આપણે ક્યાંક ભેગા થઈ જાવ.
આ સાયકલ ઊભી રહે એટલો આપો ધૂણું
એને પચાસમી સીડીએ આ ધૂણો થાય ને એટલી એટલી જગ્યા જોઈએ છે
ધૂણું સીધું જોઈએ બસ, ખાલી એક ફેરું સીધાવી દો પછી તો બાબો દે પીરા
પચાસમી સીડી.
બધા ક્યાં બધું?
ત્રણ પથરાની આ સાયકલ ઊભી રહે
પતરા પતરાની કુટિયા બનાવી દો એટલે ન્યાની ન્યા રે ને ત્યાં ધૂણો કરે એમ.
બધા એટલો બાબો માંગે અમરદેવી દે.
પચાસમી સીડી આપણે કોકને પૂછવું પડશે ને, કોઈ અહીંયા રહેતા હોય એને.
લખીને આપીને આવ્યો કરસનદાસ ને, અને કંકોત્રી લખીને આપી આવ્યો કે પપ્પુગીરી મહારાજ ત્યાગી
હા હા, એ હું જઈશ એટલે વાત કરીશ.
માતાને આપીને આવ્યો. સાંભળી લીધો, વોટ અંદર આપી.
અત્યારે ફોન કરો ને તમે માડીને ફોન કરો કરશનદાસને.
કોને અત્યારે ન હોય, આરામમાં હોય.
હવે તો વિશ્રામ તો માડીને આપો આપણે સેવકો કે પપ્પુ ગીરી મારવાડી ચિત્રા આશ્રમ જય ગિરનારી.
હું એમ કઉ છું, હું જઈશ ને એટલે હું વાત કરી લઈશ.
હા, વાઈક આપીને આવ્યો
આ લોટ આમાંથી છે ને આટલો બધો લોટ નહીં ઉપડી શકે, ખેંચી નહીં શકે.
બરોબર.
ખેંચાશે આ લોટ?
તો ખાલી પપ્પુ ગીરી મારવાડી ત્યાગ લીધો છે, વૈરાગ લીધો છે ને છેલ્લી કંકોત્રી આપીશું પરબ.
પચાસમી સીડીએ ટૂંકમાં ઝૂંપડી મઢુલી બનાવવી છે આપણે, એમ ને?
મેરે ગિરિભાઈ શનિ મહારાજ
હા, તે અમરવાને દેવીદાસ બાપુને પ્રાર્થના કરીએ કે તમારી મનોકામના પૂરી થઈ જાય.
આવે ને જાવે ને દુખ્યો ના દુખ્યો નો આધાર આપી છે. ઈ અમર દેવીદાસ ઈ લાગે.
નમો નારાયણ, નમો નારાયણ.
તું છે ને સંત દેવીદાસ છે ભૂખનો
સેવા, ભૂખિયાને ભોજન, તરસિયાને પાણી ને નિરાધારને આશરો.
દુખ્યનો દર્દ હર લે એ કંટીના
હા, ઈ કંઠી અરે જો, ઈ જ કંઠી હે. હા, અરે નમો નારાયણ છે ને.
નમો નારાયણ. ગિરંડી ગિરંડી નમો નારાયણ.
તો પછી હાલો અમરમન ચુંદડી સંભળાઈ દ્યો.
બરોબર. ભાઈ એટલો સંભળાવવાનું છે કે
કુટિયાનું પચાસમી સીડી. હવે તમે મને કઈક ઓલું કર્યું એટલે મારે થકો તો થાય ને.
દાદા હવે તો કરો સેવા
હું જઈ આવીશ.
કાંઈ કરો.
ક્યાં ભેગા થાઓ પાછા મને? હે, ક્યાં ભેગા ક્યાં થાઓ?
હવે જો આ રીતે નીકળે હવે આવવાનું તો હકીકત મેં કે મોબાઈલ નહીં
ગિરનારી શાક એમ બનાવ્યું છે. હું મારી રીતે પચાસમી સીડી આટો મારી અને જગ્યા જોઈ લઈ. પાછું આપણે એને જ પ્રાર્થના કરવાની એક તમને મને ભેગા કરી દઈએ,
આ છેલ્લો શરીર
બરાબર?
और વાઈક આપીને આવ્યો છું.
હું શું કઉ છું,
પરબ શાખા મેં કરશનદાસજીને और માતા માને
સમજામાં?
આપી દીધો. ભાવનગર વાળા
હું શું કઉ છું, હું પચાસમી સીડી આટો મારીને જગ્યાનું જોઈ લઈશ.
બસ ખાલી બે પતરા ધૂણો રહેવું જોઈએ.
પાછા અમર અમરમાને ને ઈ પતરાઈ નાખી દે હું, પણ અમરમાને પ્રાર્થના કરો કે પાછા તમને મને ભેગા કરે,
શબ્દ જાય શબ્દ જાય આયરની દીકરી જાય તો ગિરિનો દીકરો તો ગિરી પરિવાર આયરની દીકરી જો આમ રમતા કાંઈ કે બાલકા જોગી હે જોગી તો શબ્દ લાગે.
ભેગા કરી દે પાછા તમને મને, બરાબર ને? આમ તમે આમ તમે ક્યાં હોય? રમતા જોગી. કઈ વાંધો નહીં, હાલો ઈ થઈ રહે, આપણે એને અરજ કરી દઈએ અને હું આટો માર લઈશ.
આજ તો હું આવતા સોમવાર ગુરુવાર સુધી જુનાગઢમાં રોકાવાનું.
આવતા સોમવાર જુનાગઢ. આજ કયો વાર થયો?
તો રોકાવી આજ જવાનો હકીકત પાછો આવી ગયો, પાદરી હતી, પાછો આવી, એ બધું આનંદ.
આજ વારે નથી ખબર બોલ.
મંગળવાર.
બીજાની સેવા હોય પાછી, બધાની સેવા બધી હોય,
આવતા સોમ મંગળ છે એ એ બીજી થઈ રહ્યા બીજાની પાસે નવું લઈ લેવું.
બરાબર?
હાલો
એ બધું સેવા, બાકી એટલું જોઈએ અમારે બે પ્રકારનું.
હા, ઈ હું હું છે ને પચાસમી સીડી આટો મારી આવું. હા, કોને ફોન કરું પણ?
મારે
બે નંબર
ચલો પચાસમી સીડી કરજો.
હું મારી રીતે જોઈ લઉં છું. પચાસમી સીડી
પચાસમી સીડી કયો કે જેતપુર વાળા સંતાગીરીજી માતા
જોઈ લઉં, બરાબર? હું જોઈ લઉં છું. હાલો હવે રજા લઉં. જય અમરમાં. શબ્દ બધા પણ એમ જ નીકળે.
સત દેવીદાસ
અમર દેવીદાસ
ગીરી પરિવારના ઓમ નમઃ.
ગિરિ, ઓમ નમો નારાયણ.
બાલાગીરી જુનાગઢ ના થોડા
નથી છોડવું જુનાગઢ હો. હું મારી રીતે કઈ પણ કરું છું હો. પચાસમી સીડી વાળું છે ને, હું મારી રીતે કઈ પણ કરું છું. કેટલા વર્ષ કર્યું? હે, પંદર.
પંદર
પેલા ક્યાં હતા?
રમતા દાળ રોટી સંસાર સાગર દાળ
રમતા સંસારમાં દારોડી જુનાગઢ. થઈ રહ્યા થઈ રહ્યા રડો. હા બેઠી ને હજાર હાથ
જેને ગાડિયા હોય ને
રડો હો, રડોમાં તમે. હું આટો મારે પચાસમી સીડીએ અને જે કઈ પણ અમારાથી થશે એ સારું કરશું.
દાદા ગાંઠિયા.
હાલો ખાજો અને ખવડાવજો,
ખાલી ધૂણો જોઈએ, ખાલી ધૂણો જોઈએ સીધા એ આવું.
થઈ જશે.
મારવાડ
એને કઈક સંકેત થઈ છે તો આપણે ભેગા થયા છે.
મારવાડ થતી નથી.
હા, આમાં બધું મૂકી દો ને.
જય રામ, જય રામ, જય
હાલો, જય રામદેવ પીર, જય અમરમાં, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય.
બે.